સુરતના સચિન વિસ્તારમાં આવેલી ગુજરાત ગ્રામીણ બેંકમાં લૂંટની ઘટના સામે આવતા ચકચાર મચી ગઈ છે. બે કર્મચારીઓને રૂમમાં પૂરીને ચાર પોઈન્ટ પંચોતેર લાખની લૂંટ કરી આરોપી ફરાર થઈ ગયા હતા. બેંકમાં લૂંટ થઈ હોવાની માહિતી મળતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસ દ્વારા હાલ આ સમગ્ર મામલે અલગ અલગ પાંચ ટીમો બનાવીને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, સુરતના સચિન વિસ્તારમાં ગુજરાત ગ્રામીણ બેંક આવેલી છે. આજે સાડા બાર વાગ્યાના અરસામાં બેંકમાં લૂંટની ઘટના બની હતી. બેંકના કર્મચારીને પિસ્તોલ જેવું હથિયાર બતાવીને એક રૂમમાં પૂરીને કુલ ચાર લાખ પંચોતેર હજાર રૂપિયાની લૂંટ કરવામાં આવી હતી. તો બીજી તરફ બનાવની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસ દ્વારા હાલ આ સમગ્ર મામલે અલગ અલગ પાંચ ટીમો બનાવીને તપાસ હાથ ધરાઈ છે. ડીસીપી રાજેશ પરમારે જણાવ્યું હતું કે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાડા બાર વાગ્યાના સુમારે સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં ગુજરાત ગ્રામીણ બેંકમાં એક અજાણ્યા ઈસમે આવીને પિસ્તોલ જેવું હથિયાર બતાવીને બે કર્મચારીઓને એક રૂમમાં પૂરીને ચાર લાખ પંચોતેર હજાર રૂપિયાની લૂંટ કરીને નીકળી ગયા છે. આ બાબતે અમે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચીને અલગ અલગ કર્મચારી અને અધિકારીઓની પાંચ ટીમો બનાવીને આરોપીઓની શોધખોળ કરવાના પ્રયત્ન ચાલુ કર્યા છે. ટૂંક જ સમયમાં અમે આરોપીને હસ્તગત કરી લઈશું.
જી, શું ઘટના?
અ, સચિન સુરત શહેરના સચિન પોલીસ સ્ટેશનમાં બાર ત્રીસ વાગ્યાના સુમારે અ, સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં અ, ગુજરાત ગ્રામીણ બેંકમાં એક અજાણ્યા ઈસમ એ આવી પિસ્તોલ જેવું હથિયાર બતાવી અને જેના કર્મચારી હતા બે, એને એક રૂમમાં પૂરી ચાર લાખ પંચોતેર હજાર રૂપિયાની લૂંટ કરી નીક- નીકળી ગયેલ છે. તો એ બાબતે અમે અત્યારે તાત્કાલિક સ્થળ પર પહોંચી અ, અલગ અલગ પોલીસ અ, કર્મચારી અધિકારીઓની પાંચ ટીમો બનાવી આરોપીને શોધખોળ કરવાની પ્રયત્નો ચાલુ કરી દીધા છે. ટૂંક જ સમયમાં અમે આરોપીને હસ્તગત કરી લઈશું.